દેશના પૂર્વ વડાપ્રધાન નહેરુજીના જન્મ દિવસે એમના પપૌત્ર દ્વારા રાહુલ ગાંધીએ કોંગ્રેસને સતત 95મી હારની ભેટ આ વખતે આપી છે. 1થી 10 તો દૂરની વાત છે, 1થી 5માં પણ કદાચ માંડ માંડ પહોંચે તો સારી બાબત છે. હમણાં જ હું અને માન્ય મુખ્યમંત્રી ટીવીના આંકડા જોતા હતા ત્યારે માત્ર એક સીટ ઉપરથી આગળ હતા, એટલે કદાચ આનાથી મોટી કારમી હાર એ કોંગ્રેસ માટે ક્યારેય ના હોઈ શકે. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ બંને આ પરિવારવાદ વાળી પાર્ટી, આ ભ્રષ્ટાચાર વાળી પાર્ટી, આ જનતાએ આ બંને કારણોસર ખૂબ મોટો જાકારો આપ્યો છે. બિહારના મતદારોનો આભાર માનો એટલો ઓછો છે. અને ભ્રષ્ટાચાર, લુખાગીરી, જંગલરાજ એ ખતમ કરવાનો નિર્ણય બિહારની પ્રજાએ ખુલ્લા દિલે નિર્ણય લીધો છે કે એવું નેતૃત્વ આ રાજ્યને આપવું છે, એવું નેતૃત્વ આ જે દેશ પાસે વિઝનરી નેતૃત્વ છે એવા યશસ્વી વડાપ્રધાન માન્ય મોદી સાહેબ પર જે વિશ્વસનીયતા 140 કરોડ જનતાને જે વિશ્વાસ બેઠો છે, જે કેન્દ્ર સરકારની જે નીતિઓ છે, આ નીતિઓ પર ભરોસો એ દેશની 140 કરોડ જનતાને છે.